દાવાના. હાલો પબ્લિક, એ દાવાના છે. ગન બન કે હાથમાં નહીં દાવાનું.
બરાબર.
બે વાંકા વાળી દો ઝાડ જેવી કરતી હતી ભાઈ. હા, વાંકા તું જો.
મને ભાગ હતો તો પોપરા તરીકે મરી ગયો. મેળી ભાઈને, મેળી ભાઈને.
હા ભણો. એ ની મને બે બે સાટી આવી જાય ની બેનનો.
ત્રણ જણા હો, ત્રણ.
તમારા બાપને માણાના પેટના થતા હોય, ધીમે ધીમે આવતી ન હો ભડવો.
ફટ કરી નાખું તો.
એટલે આ હવે ક્યાં પીકમાં મરવા જાય છે?
અરે કે હાથ જ દેવાનો, હવે બીવાનું નથી.
એટલે ભાઈ બને કે રીવા કીધું ઓ હે છે ભાઈ, આપણા બધા પ્લેયર જે જેવા તેવા નહીં તેવા.
હા, ઓલી ડ્રેગન એક ડ્રેગન હોય તો કઈ એક કહેવાય?
આને કહેવાય ડ્રેગન, એક જ કહેવાય ખબર હે.
ડ્રેગન એક.
એલેક્સ ભાઈ આપણને રિવાય કરશે ગાજ એવું લાગતું છે મને. ઇન્ટ્રોડક્શન આપવાનું રહી ગયું ગાજ.
મિસ્ટર અલગ પ્લેયર બ્રો.
શું કરવું? ઓપી શું નામ છે? સમદ. તારા બાપના ભડવા રિવાય તો કહી દે.
સાબન.
એટલે એ ઓહો સાયલેન્સર વાળા કેનો ચીક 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 કરી પગ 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 કરી મરી ગયો પણ એટલે કે ટોકર ટોટસ કરી લે યાર.
કેરેક્ટર છે, કેરેક્ટર.
રિવાય કહેજો અમને બેને Booya કરાવી દેવું ભડવાઓ. પ્રો પ્લેયર જેવી હું આ કાળિયો તો છે જ નમાલો, મને કીજો.
બરાબર તારી મશીન હાથ તમારો ગાય ઘણો નગર.
શાંતિભાઈ હાથ લાંબા ટૂંકી કરી.
હા, તમને ગાલમાં ગીરી જાય તારા.
શાંતિભાઈ અમને તમ તારે મને એકવાર રિવાય કરી લેવા દે, Booya ન કરાવ કેજે. મારા હાથમાં ઓલી એડબ્લ્યુએમ જેવી નાની ઊંધી નસુકડી ગન હતી, બે કિલ કરી નાખ્યા બોલ.
નવીન કિન નહીં જોતે.
પ્રો પ્લેયરની ખાસિયત ઈ જ હોય છે ભાઈ. તારી બેનને સમજ, તારી માનો હાથ મારે આ જમણી બાજુ હામો સોખો દેખાતો બોલ.
એને કીધું તું ભણવાનો ભાગી
અહીંથી રિવાય કરી દે ભાઈ, મને કે રિવાય પોઈન્ટ મેલે. બરાબર મારે ભાઈ લબ્યો.
બે જાય. વાહ
હાલો મેં આવી ગયો ભાઈ. હાલો હાલો તઈ હવે થઈ ગયો.
વાહ વાહ. કે બીવાનું
આ બધા આપણે બધાને અહીંયા આવી જવાનું છે. હુઈ જા, તારા બખામ કરી જા અંદર, હુઈ જા અંદર કરી જા.
તો કે બીવાનું થતું નથી.
તારો બાપ ઊભો થઈ જા, મારી નાખશે કોક આવી. લે લે લે,
હવે અડધો સેકન્ડમાં કરી છે. હે,
એટલે જ ને ઝૂમ કરી કરીને બખામાં કરી જાય, બ્લેક હોલ લાગે કાંઈ જતો
વાહ વાહ, જો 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 જો.
ઘરે. હાટ હાટ એટલે લાશ હોય. હાલો સાહેબ આપણે નીકળી જઈએ. હાલો મને કોઈક આંટી નો જાય અહીંયાથી, કોઈક આપણું લોકેશન જોયે નહીં પેલા ભાગી જવી અહીંથી.
હાલો હાલો, આવી ગયો.
પીકમાં બદલો લેવા જવાનું છે. શું છે ભાઈ?
હવે ના ના, ઘડી ઘડી તો લૂંટી લેજો.
પેલા રીવે પોટે કોઈક રીવે થઈ જતું ને આપણને લાગે અહીંયા રસ કીધે, પછી ખબર પડે કે ચાર બંદા થઈ જાય. હવે ઓલી કબરમાંથી કચ્ચે દરા ચાર બંદા નીકળ્યા ફૂચુક દેરા.
તો પછી કેમ જવું હવે? તો કેમ જવું હવે? જો
મવડો ફાડ નાખે. હું કેમ જવું? ક્યાં જવું છે ભાઈ?
હેઠે હેઠે વહી આવો પછી કાચું વિસ્તાર.
ફાટણિયા ન્યા ક્યાં વહી ગયો? બાંધવા જવાનું તું નમાલા.
ઘરનું લેવાની પેલા ઘણું ઓકે બંધ ને તમે
હાથમાં ગન હતી ખરા, એ કેટલી ગન જોતી ભાઈ તારે?
મળી ગઈ એ ઘણું ઘણું કાંઈ જોતું નથી.
અરે માઈક આંગલાઓ
એલા લૂંટ કરો લે ભાઈ નીરે.
તમે આવા હતા મને પહેલેથી ખબર જ હતી યાર. તો હારું હાલો, હું જાઉં છું બાંધવા, મને રીવા મારી દેજો.
હવે હા તો નહીં રીવા આવ્યો નહીં થાય, ભાઈ નહીં થાય.
ચીપ બી મળે તો ચીપ તો આપજો. હું વીએસએસ યુઝ કરું છું.
કાંઈ નહીં દેવાય, કાંઈ નહીં મળે.
વીએસએસ ગાઈઝ આપણી પાસે ડબલ રેટ ફાયર વાળી છે. બંધો છે ને ઘળક્યા મરશે ઘળક્યા. ટોકન ટચ કરી લો હાલો.
ક્યાંથી ટોકન થશે?
અરે તમને જ્યાં સારું લાગે ત્યાંથી.
કાલ ભાઈ મેં ટોકન
વીએસએસ મારે મેક્સ કરવાની છે અને આજનો મિશન ગાઈઝ એ જ રહે,
હે હું
વીએસએસ મેક્સ.
ઓકે
દાદા મેંઢક. હાલો મને એ તારા બાપને ઓલો ગોળી કોને મારે છે?
ગમે નાખી દઉં.
આ ચીપ મળી ગઈ લે. હવે એક જ ચીપની આ 500 ટોકન થઈ ગયા લે.
થઈ ગયા.
મેં લઈ ગયો, thank you બે. એ બંધો
એ ઓલો મીરો પાછો એ ભાઈબંધ કે
હેડશોટ દો.
ભાઈબંધ કે મારા ઘડી કે ટોકન
સિંગલ બંધો છે, ઓલા પીકમાં થયા છે ભાઈ.
ક્યાં સો ક્યાં
ભીમા શક્તિ
એટલે આવો
આવો ફટાફટ.
ગાડી લઈને આવો કેમ આવો?
એ ઉતરે નહીં મોનો ફળવો. હા તારી મને મારી હમ આવી ગઈ કે ગઈ ને?
ગાડી લઈને આવો કેમ આવો? બોલ જલ્દી.
કોણ મરી ગયો છે?
કોઈ મેરો નહીં જીવતા છે બધા.
તે આ કોક મારું વોચિંગ કરે, કોક જોવા આવ્યો છે મારા. જે ભાઈ એક્સ્ટ્રા ચીપડી જોતી હોય કહેજો. યુએનપી થી લાલ મેરો ભડવાના લાલ. મોબાઈલની અંદર ભલે રમતા આવડે ગાઈસ. અત્યારે કીબોર્ડ ને માઉસ કનેક્ટ નથી હોય, ક્યારેક કનેક્ટ કરું છું, ક્યારેક નથી કનેક્ટ કરતું, એવું છે.
ક્યારે હોય તે નહીં ક્યારેક ન ન કરે કીધું.
હા અને અત્યારે આમનામ જ રમું છું બિંદાસ, જસ્ટ ફોર ચીલી બ્રો. તમે MP40 મળે કહેજો.
હે
તમે આવો ગાડી લઈને, ટોકન છે તમારી પાસે તો ઓલું લઈ લ્યો 800 નો.
હા 600 છે.
મારી પાસે 600 જ છે.
ના 200 ટીકા હતા બે ભાઈ લઈ લે.
અત્યારે ટચ કરી દે. એક જ લેવાની ભડવા, બબ્બે ખોલી શું કરવું છે?
અરે બે ચાર 600 ઓલો ચોથો વેચ તો હોય મારે.
એટલે બે ને શું કરું મારે? તમ તારે મારે એક પાસે છે હાલ છે ને.
આ જો આ સનેડો ઉતારો પછી.
ઉભો રે, મને લેતો જા. 800 નો ખોલવું.
આ ભાઈ આ સનેડો ઉતારો પછી.
એટલે એ આપણો બંધો છે.
ના ના આપણો બંધો એમ છે નહીં.
બે હાલ બે ને 800 નો ખોલવું. ના એટલે આ તારી
મને તો નીકળે.
એટલે હવે બીજી ગાડી લેવા જાય, બીજી 800 નો બે અલગ અલગ ખોલજો, બંદા ભરી દે.
લે લે તું ખોલો લાવો બોલો.
કાળિયા
હા
બંદા ભળી જાય ને એટલે એવું છે.
ના હું પડી જાય.
ત્રીજાની સ્કાર અહીંયા છે.
હે તો લે
હા આવી પેલા સ્કાર લેતો જા. આમ તો મારી પાસે સોતાનો કવર તો આવી જાય.
ઓલો ચોથો વેચ લેવો છે.
તું સોતાનો વેસ્ટ પછી લઈ લેજે. અત્યારે અહીંયા આવી જાય.
હે હા લઈ લે.
કાયદેસર સ્કાર હો છે.
અરે સ્કાર લેવાની છે આપણે ત્રીજે.
હાલો ગાઈસ થોડીક લોટ કરી મસ્ત મજાની લોટ થઈ જાય એટલે પછી લોચા નહીં પડે. હા Booya થઈ જાય દબડી.
હા
બધી ગની યુઝ કરવાની હો ભાઈ.
હા ઓલી ઘર પડી છે.
ક્યાં ઓલા પણ આવી ગયું તું
હા લેવા આવું છું ત્યાં.
સ્કાર ન મળી ને
સ્કાર નથી, આ ઓલી છે ગ્રોઝા એક છે અને ત્રીજાનો M4A1 છે.
રોજા એક્સ એની જરૂર આપણે અને એમ ફોર ની જરૂર. વીએસ ત્રીજાની વાપરું છું, ત્રીજાની.
હું ઉપર સ્કાર ઉપર ખતર કરી મારી.
ઓલા ભાઈ બંને પહોંચી જાય પેલા લઈ લેજે.
ભણવા.
હવે ટોકન્સ ક્યાં હશે? ટોકન્સ હું ટચ કરતો હોઉં તો ભાઈ બંને એક રિવાય કરવો હોય તો કરી લઈ.
હા, ઈ કરો ભાઈ.
મીશા આ ગાડી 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 નીચે ગાડી. હું અહીંયા જાઉં છું બાંધવા, એ લગભગ રિવાય કરવા જાય પડવો.
હા, વાંધો નહીં,
ઉડાડે મને,
ઘડીક મરતો નહીં ભણવા.
હું માથે જાઉં છું. એમ તો એ ભાઈ બંને હાથમાં નહીં આવું છે ભાઈ.
ક્યાં કે ગાડી?
ઢીંગલી સાથે ભાઈ, ઢીંગલી નીચે આવી આવો ને.
અરે
જો તમારી પાસે લાલ આવે છે?
ના ના, આ જો આ રે એ મારે પાસે આ જો આગળ બે છે ભાઈ, એનો ભરતા લઈ લેવા દે.
ક્યાં છે? નીચે છે? બે છે ને? એ દાઈ ગયા. ફાટી રે એની માને ફડવો મારું. જબા એ કાળિયા મારી નાખજે એકને. બા અહીંયા એક છે સિંગલ, એને ખતમ કરી લે ખાલી. એક અહીંયા છે બોટીયો, જો મને સોંટી ગયો, સોંટી ગયો
મારો નેટ નથી, નેટ બોલો
ઈ સોંટી ગયો. ઝૂમ કરી લે કાળિયા. બસ બરોબર છે. એને ટોકન લઈ લે. ઓલો બંદો આપણો લઈને બીજા રીવા કરી દે.
નો કરવા દો. એટલે મને
આ 500 થઈ ગયા, સાચા જલ્દી. એને મેં ટોકન લઈ 800 થઈ ગયા. પેલા રીવા માં દે, પેલા રીવા માં દે, પહેલા ઉઠજે. નામ જોઈન કરીએ.
સુપર સુપર વાળો સુપર બે ને સુપર વાઈ દેવાના, બે વાઈ દેવાનો.
હા નામ જોઈન કરીએ. આ તો બે ને કહી દે ને માય છે બે ન્યા તે લે. મને ભેંટો કરું હું છું કે સમજાણું નહીં. બે જણા તું બોલે ને તો મારો હારું ધરબાવાઈ ગયું.
મેં કીધું કરે ઢીંગલે ભરતા ને લઈ લેવી
અરે ધણી આવી ગયો ગાય. આ પતિ પત્ની હારે રહે ને જેથી તેથી આપણે છે ને મમરા ભી દે યાર.
મમરા ભાઈ દે આપણે.
હું પાછો મારી લૂંટ ઉપર આવું અને મારી લૂંટ કરી લઉં. એ ગાડીઓ બાડીઓ રહેવા દેજો ભળવો એકાદી, હું લૂંટ કરીને ભાગી શકું.
આ કોણ છે? કોણ છે? આપણો
એ આપણો બંદો છે.
મને હાલવા દેવાનો કે તમે
હાલો હાલો, આપણી લૂંટ ક્યાં ગઈ? આ ભગવાન એને કે તારી મજના હાણ
મારે કે ભાઈ બંધ ને ભૂંડ બધા જેવા થાય આગળ વહી ગયો.
ક્યાં ગયું કટ્ટું? હાલો બધી વસ્તુ આવી ગઈ છે.
કટ્ટો લીધો તે,
સોતાનું કવર મારું અપડેટ કરવું પડશે મારે.
કટ્ટો લીધો તે.
કટ્ટો એટલે ઓલું પાસે મને લેતો જઈએ.
હા,
ઉભો રે, ક્યાં છું તું?
મારે
બે ને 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 જાવ જવાનો.
હાલો બે ગયા બધી જાનો બે જાય એટલે મને ફોન કરી દે.
કાળ મુખા સાની મિનીનો લઈ લે કર, ઉતરી જાય સાલું ગાડી હમણાં.
આ જો આ તો પેલું કરે છે હજી હશે ને મમ્મી
ડ્રોપ ચાર્જ કરે ને આપણા નો ભરાય છે. આપણો બંધો ક્યાં છે? જાઓ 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 ને.
આપણા ગયા છે પડવી રહો
હાલ તું જા. ડેમેજ થશે ભાઈ. ચોલો વીએસ થી ભૂંડું ખાય
મોઢે મોઢે શું
એની માને. તો ભાઈ રેજો રેજો કવર માર્યો.
ઈ કીધું ભાઈ હમણાં આવ્યું બોલે મારે
તો ભાઈ ગાંડા ડેમેજ હો બધે. બોલે કે સનડો ખાઈ દે ને. અલેક ભાઈ નોક થાય એક જો આ જો જો
કોઈ નોક નથી થઈ એ ઓલા આપણો ભાઈ મરી જતો, એ મરી ગયો.
ઈ નોક છે, ઈ નોક થાય, નોક થાય.
એ મને દોરો દીધો.
જો હાલો છે
બે વાગ્યા, બે વાગ્યા ભાઈ. હાલો, એક જ એક જ વળી.
ક્યાં છે?
ચાલો ભાગે, જો ભાગે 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 ભાગે. પથ્થર પાછળ ગયો. અરે ઓલી બાજુ છે ગ્લો લાગે.
રિવાય તો મારી લેવા દે, એને જોઈ લેવું. તમ તારે તું ચિંતા કરમાં.
Thanks.
તું મેડી માર કાળિયા.
હા મારી એક કીધું.
બંધો ક્યાં છે?
ચાલો ગ્લો ઓલા પથ્થર પાછળ ગયો.
રિવાય નહીં કરતો ને કોઈને?
ના ના ના, આ પથ્થર પાછળ ગયો.
હાલો એટલામાં કોઈ છે નહીં હવે, જેટલા હતા એને પાડી દીધા છે. એટલે આ લૂંટ નથી થતી મારે અહીંયા.
અમે તો
એક રોજ આ લેવાઈ ગઈ. હાલો આપણે સનર લઈને નીકળો અહીંથી.
આ બાજુ ગયો. ફેક્ટરી ગયો ભાઈ બધો.
એને માય જાવ જો, એ રિવાય કરતો છે. બે હાલે હાલે ને જોઈ લેવું.
લેવા લેવા પગે ફેક્ટરીમાં જાવ.
ત્યાં જવા દઉં છું.
પડોની લાલ થઈ ગઈ.
એ કોઈ ગોળી કોણ મારે છે આગળ બંદા?
કોણ મારે છે? દે છે હું તો ના ના બેઠો બેઠો દૂરીએ.
તું ઉતરા નથી ને? ઉતરતો નહીં બિલકુલ, એનો વાંધો નહીં. આપણે પેલા હવેલી ભૈયા જઈએ.
ના તો વાંધો નહીં, ના ના ના
આંધે દેવો છે, આંધે દે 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 બે જણા છીએ આપણે. હાલી ગયો.
Rampage.
આગળ ફાઇટ થઈ છે ફેક્ટરીમાં.
એક કામ કર્યો, આપણે
હવે લેવી, હવે લેવી, હવે લેવી. ત્યાંથી વાંધો નહીં, અહીંથી લાભ લઈ શકશું. લાલ હવે કે છે કાળિયા આપણી પાસે લાલ હવે કે છે, ખાલી બાકી સંભાળ લેવું.
લેવો ના લગભગ બંદો ઉતર્યો લઈ ગયો. હા કેમ કરો સગડે ઉડાડો
સનડો ના ના એટલામાં ફેરાય તું આગળ જવા. ફેક્ટરી સાઈડથી લગભગ ઘણા બંદા આવે છે.
આવશે જ તે.
અરે વાંધો નહીં, લોચા લઈ લેવું. હાલ અહીં કોક ઓ ઓ ઓ ગ્રોઝ આઈસ કોણ મારે છે?
બોલો આપણો હશે.
આપણો નથી, આપણો કોઈ એલેક્સ. હા આપણો છે.
આ બાજુ ભાઈ પાછળ બાજુ, પાછળ બાજુ પૂરા.
બંદા જબરા હો ભાઈ. તું ત્યાં ધ્યાન દે, હું આ બધું ફેક્ટરી વાળાને જોઉં, કોઈ આવે તો પાડી દઉં. એમ તો આપણા બંદા છે અહીંયા. એક લોન્ચ પર લઈને આવ્યો.
હાલો આયા સોરે મર્યો.
જો હાલો ઈ. હા હા ભરી દીધા મમરા. એ આપણો મરી ક્યાં ગયો?
Enemy spotted.
કોણે માર્યું એને કે તને?
હા યાર હેઠ જ માર્યો.
Help me.
Blue નાખજે ભેજેલા. બધી બાજુ બંધાઈ ની માને.
Thanks.
હા આ ઘરમાં પૂરા ઢગલો બંધા છે.
જો હાલો ન્યા
કેમ કરવું છે? જવું છે? જા પેલા ઘરમાં જવી.
આ ગ્લુ નાખી ન્યા બંદા છે ભાઈ.
ક્યાં
જો પડી પડી, જો પડી પડી. This one glue ફોડે ને.
Enemy spotted.
જો જો હજી એક છે ન્યા, હજી એક સિંગલ બંદો છે ન્યા.
Spree.
સાઈડ મારે તને સાઈડ મારે.
ઓલો ભડવો મરી ગયો. તારા બાપને તમારા બધાને રિવાય કરવા શું અહીંયા નવરો રસ કરે કોઈ?
હા રે હા રે, બે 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 આ એક એક. ના ના
લાલ આ લાલ આવે છે.
હા મારી નાખ્યો એકને.
બંદો છે ક્યાં નહીં ખબર હતી. ઓલા બે બંદા ફાઇટ લે.
મારી નાખ્યો
જો લાલ આવે એટલે આમ કોક છે સારું કા ઘરની માથે છે હોઈ શકે, પોસિબલ છે.
મારી પાસે. હા ક્યાંથી માર્યો મને?
ઓલા પાસે લાલ આવે, તમારી પાસે લાલ આવે છે ભાઈ, એટલે જ ને
મને માર્યો હમણાં ક્યાંથી? બારે હોપટ માર્યો ગયો.
અહીંયા ગ્લુ નાખી દો. લોન્ચ પર લઈને ઉડી ગયો છે ભડવો. એટલે ક્યાંથી પડે એ કઈ ખબર જ નહીં.
ક્યાં તો માર્યો પાછો
તું મલ્ટી વિન્ડોમાં જ પડે છે.
મલ્ટી વિન્ડોમાં
મલ્ટી વિન્ડો પાસે ઓલો ડબલ ડોર છે ને ત્યાંથી ગોળી પડે છે.
ના તો હું શું પણ
ભાગો અહીંથી.
હા ભાઈ, હું શું
અહીંથી કુલી હદી થઈ જાય. હું ઘરની માથે જાઉં છું. હાલો, હા, વાંધો નહીં.
ભાઈ બંધ મોકલ, બે જણા છીએ હો. ના, એક જ. હા, બે એક જ છે ખાલી, એક જ છે.
એ એક આ ઘરની માથે છે.
ક્યાં છે?
એ લગભગ ઓલા ઘરની માથે છે ભાઈ, સિંગલ છે ને.
એક જ બંદો છે ખાલી.
એ તો મરી ગયો અહીંયા, એની કોઈ લાશ પાડી દીધી છે.
હા, તો એક જ જીવે ખાલી.
તો સિંગલ એ ડબલ ડોરની અંદર છે. Double door, double door, this one.
કયા આવડા?
ઉપર હું ટીક કરું.
Head there.
This one.
આ બાજુ હમણાં આવે તો
હા, એ જોરી. અડી થોડીક, અડી થોડીક, અડી ઉતરે છે એવી. ન્યા છે ભાઈ.
હમણાં આવે.
રિવાનો કરવા દેતો હોય ભડવાને. હલો ગાજ Booya તમારી છે મોટા પાયે યાર.
હાલો, કરી દો.
ખાલી જો નાખો બોમ્બ, બોમ્બ નાખો.
મરી ગયા થાય કે ભાઈ, કેમ?
અરે સારા લ્યો, સુપર રીતે Booya થઈ ગયા છે ગાઈસ. VSS 3 ચડાવેલી ખડકા લોહીના કાઢી નાખે ને તો જ બગે.
હાલો, સા પીવાનો ટાઈમ થઈ ગયો છે આપણો.
અરે બપરિયા રે, 5 પ્લસ થયો આખા દીની પહેલી પ્લસ ગઈ.
કેમ રમી ગયો?
રેન્ડમ બંદા રમવાની મજા અલગ છે હો પણ ગાઈસ.
સમીરિયા બહુ કરતા હારા હોય.
ઈ બોટિયા કરતા હતા બધું સારું જ છે ગાઈસ. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો ગાઈસ. અને બન્યા રહો ચેનલની અંદર ઢીલા.